વિનોદભાઈ કાછડિયા રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રી ટ્રેઝરર આ સરકારનું છેલ્લું વચગાળાનું બજેટ કે જેને ઇન્ટ્રીમ બજેટ કહેવામાં આવે છે સરકાર દ્વારા રજૂ કરવામાં આવેલ છે જે આવકારદાયક છે દરેક બજેટમાં સામાન્ય લોકોને અને ઉદ્યોગકારોને કંઈ ને કંઈ રાહતની અપેક્ષા હોય છે પણ આ બજેટમાં કોઈ ભારણ વગર ભારણ પણ નથી આપવામાં આવેલ અને કોઈ ફાયદા પણ નથી આપવામાં આવેલ એટલે ઇન્ટ્રી આ જે ઇન્ટ્રીમ બજેટ છે એ એવરેજ બજેટ કહી શકાય અમૃતકાળનું અમૃત બજેટ જે અતિ હવે કર્તવ્ય બજેટ તરીકે વર્ણવવામાં આવેલ છે જે સરકારની જે વિવિધ યોજનાઓ છે યોજનાઓને વધુ સુદૃઢ બનાવવા માટેનું આ બજેટમાં જે આહવાન કરવામાં આવેલ છે કે જે પ્રકલ્પ કરવામાં આવેલ છે એ આવકારદાયક છે ઉદ્યોગ જગતને આ બજેટમાં ઘણી બધી અપેક્ષા હતી ટેક્સેસનમાં રાહતની હતી અને અમુક સ્ટેમ્પ ડ્યુટીમાં રાહત આપવામાં જે અમારી રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સથી રજૂઆત હતી તે સંતોષાણી નથી અને અમને આશા છે કે આવનારા કાયમી બજેટમાં આ અમારી રજૂઆતોને વાચા આપવામાં આવશે આ બજેટ એવરેજ બજેટ કહી શકાય ને આવકાર્ય બજેટ કહી શકાય કારણ કે આમાં એવું કોઈ ભારણ આપવામાં આવેલ નથી ટેક્સેશનમાં જે કાંઈ સ્લેબ હતા જે એટી જાળવી રાખવામાં આવેલ છે એટલે બજેટ એવરેજ આવકારદાયક કહી શકાય લોકોમાં સામાન્ય લોકોને કોઈ ભારણ નહીં રહે અને જે જે ટેક્સ લેબ હતા જે સામાન્ય લોકોને જ્યાં સુધી લાગે વળગે છે ત્યાં સુધી ટેક્સેશનમાં રાહત હોય અથવા ટેક્સેશનમાં ભારણ હોય તો એ સામાન્ય જનતાને અસર કરતું હોય છે પણ સામાન્ય જનતા માટે કોઈ ભારણ નથી જે ટેક્સ સ્લેબ કે જે કાંઈ રાહત હતી એઝ ઇટ ઇઝ રાખવામાં આવેલી છે એટલે આમ કોઈ ભારણ આ બજેટથી સામાન્ય પબ્લિક ઉપર આવશે નહીં ઉદ્યોગકારો ને કોઈ ફાયદો આ બજેટ થી જે અપેક્ષા હતી એ પ્રમાણે ટેક્સેશન માં રાહત આપવામાં આવેલ નથી કે નથી કોઈ સ્ટેમ્પ ડ્યુટી માં રાહત આપવામાં આવે જે હતી એ જીટી જાળી રાખવામાં આવેલ આજનો નિર્મલા સીતારામજીએ બે હજાર ચોવીસનું એન્ટ્રીમ બજેટ રજૂ કર્યું એમાં ઘણી બધી આશાઓને અપેક્ષા હોઈ શકે એ સ્વાભાવિક વાત છે પણ આ એન્ટ્રીમ બજેટ છે એટલે જેથી કરીને આમ પબ્લિકની જ્યારે અપેક્ષા હતી કે ભાઈ બે ઇન્કમ ટેક્સના સ્લેબમાં ફેરફાર થાય જીએસટીની આવક ઓલમોસ્ટ ડબલ થઈ છે તો એ સ્લેબ રેશીયામાં પણ ઘટાડોને ફેરફાર કરી શકાય પણ આ ઇન્ટ્રીમ બજેટ હોય સરકારે આ દેશની વિકાસને હરણફાર કરવા માટે પૂર્ણ બજેટ જ્યારે જુલાઈમાં થશે ત્યારે ચોક્કસપણે આમાં ફેરફાર થશે એવું મને સ્પષ્ટ લાગી રહ્યું છે સાથો સાથોસાથ એબએસએમીને જ્યારે બુસ્ટ આપવાની વાત છે ત્યારે સરકારે કરોડો રૂપિયાનો ફિગર ડિક્લેર કર્યો છે પણ એ કેટલા રૂપિયાનો ફિગર છે એની શું ઇફેક્ટ પડશે એ બે ચાર દિવસમાં વિવરણ થયા પછી જ ખ્યાલ આવી ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા ઘણી બધી રજૂઆતો કરવામાં આવી હતી એમાંથી આઠ થી દસ ટકા રજૂઆતો ને રિપ્લાય મળી ગયો છે અને ચેમ્બરની ફેવરની વાત છે જયારે ચેમ્બરને લાગે વળગે છે ત્યારે કારણના પ્રશ્નોને કેન્દ્ર સરકાર સુધી પહોંચાડવાની વાત કરીએ તો જે અત્યારે ઇન્કમ ટેક્સમાં એક વધારાનો ઇસ્યુ તેતાલીસ બીનો છે એમાં રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સ સમગ્ર સૌરાષ્ટ્રના ઉદ્યોગકારોને સાથે લઈ અને ફેડરેશનને સાથે લઈ અને એ કેન્દ્ર સરકારમાં રજૂઆત કરશે જેને અટકાવવાના પ્રયત્નો અથવા તેમાં ફેરફાર કરવાના પ્રયત્નો ચોક્કસપણે થશે આમ કેન્દ્ર સરકારે આ બજેટની અંદર ઉદ્યોગોને ફંડની ફાળવણી કરી પણ કેટલી કરી છે અસ્થાને છે એટલે સ્પષ્ટીકરણથી જ સાચો ખ્યાલ આવી શકશે ચેમ્બર ઓફ કોમર્સની જયારે લાગણી ને માગણી દર વખતે હોય છે ત્યારે કેન્દ્ર સરકાર એને પૂરતું ધ્યાન આપે છે પણ આ બજેટ એન્ટ્રી બજેટ હોય જે કઈ કોઈ લાંબા સ્લેબની અંદર ફેરફાર નથી એટલે જેમ આપણે કહી છીએ ને કે ભાઈ કોઈ નવા ટેક્સ પણ નાખ્યા નથી એટલે નય નફો નહીં નુકસાન જેવું આને બજેટ કહી શકાય પણ જુલાઈમાં ચોક્કસપણે હર વખતથી જેમ રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સના પ્રશ્નોને કેન્દ્ર સરકારે ધ્યાનમાં લીધું છે તો જુલાઈની અંદર ચોક્કસપણે આને ધ્યાનમાં લઈ અને એમએસએમ ને બુસ્ટ મળે એવા પ્રયત્નો થશે સત્યન પટેલ વાઈટ પ્રેસિડન્ટ એમી થતો સૌરાષ્ટ્ર છે અને ગુજરાત છે ફાર્મા સેક્ટર માટે આમ તો કોઈ એવી અત્યારના તબક્કે દેખાતું નથી કાંઈ બે દિવસમાં હવે અભ્યાસ કરીને પછી આગળ ખ્યાલ આવે કે ખરેખર ફાર્મા સેક્ટર માટે શું શું છે પણ હેલ્થ સેક્ટર માટે વાત કરીએ તો જે રીતના નવી મેડિકલ કોલેજો છેલ્લા વર્ષોમાં જે રીતના ખુલી છે અને હજી આગામી વર્ષે પણ સમિતિના માધ્યમથી નવી મેડિકલ કોલેજ ખોલવા માટે જે ભાર મૂક્યો છે એ ભારત દેશની ખાતી જરૂરિયાત છે અને એ વસ્તુ આપણે એટલા માટે કહીએ કે આપણા વસ્તીના પ્રમાણમાં આજની તારીખે ડૉક્ટરોની સંખ્યા ઓછી છે તો એ આપણા માટે બહુ સારી અને દેશ માટે અને ભવિષ્ય માટે સારી વસ્તુ છે અને હેલ્થ સેક્ટરની બીજી વાત કરીએ આરોગ્ય માટેની તો વેક્સિનેશન એટલે કે ટીકાકરણમાં જે ભાર મૂકવાની વાત કરી છે અને આગામી દિવસોમાં પણ ટીકાકરણમાં વધારો કરવાની જે વાત છે એ ખરેખર આવકારદાયક છે અને એમાં પણ જ્યારે સર્વાઈકલ કેન્સર મહિલાઓમાં થતાં કેન્સરની વાત કરી છે અને એમાં નવથી ચૌદ વર્ષની બાળકીઓને મુફત સર્વાઇકલ વેક્સિનની જે વેક્સિન આપવાની છે સર્વાઇકલ કેન્સરની એ આવકારદાયક અને સ્તુત્ય પગલું છે કારણ કે એ વેક્સિન કોસ્ટલી હોય છે જે મિડલ ક્લાસ અને લોઅર મિડલ ક્લાસ માટે કોસાય એવી હોતી નથી તો એ ખરેખર આવકારદાયક અને સ્તુત્ય પગલું છે સ્વસ્થ ભારતને દિશામાં કદમ માંડવા માટેનું એ બહુ સારું અને આવકારદાયક પગલું છે